gujarati varta માતૃ-પિતૃ ભક્ત શ્રવણ. ઘણા બધા વર્ષો પહેલાંની વાત છે. શાંતનુ અને જ્ઞાનવતી પોતાના પુત્ર શ્રવણ સાથે રહેતા હતા. શ્રવણને પોતાના માતા પિતા પ્રત્યે અનહદ પ્રેમ અને આદર હતા. તે માતા પિતાની દરેક આજ્ઞાનું અચૂક પાલન કરતો. આવો આજ્ઞાકારી દીકરો મેળવી શાંતનુ અને જ્ઞાનવતી પોતાને ખૂબ ભાગ્યશાળી માનતા હતા. શ્રવણ યુવાન થયો ત્યારે વૃદ્ધ શાંતનુ અને જ્ઞાનવતી બંનેને આંખે દેખાતું બંધ થઈ ગયું હતું. શ્રવણ પોતાના અંધ માતા પિતાની વિશેષ કાળજી રાખતો હતો. એકવાર રાત્રે શ્રવણે તેના માતા પિતાને વાત કરતા સાંભળ્યા. શાંતનુ જ્ઞાનવતીને કહી રહ્યા હતા, આપણે ખરેખર ખૂબ ભાગ્યશાળી છીએ કે આવો સમજુ અને આજ્ઞાકારી દીકરો આપણને મળ્યો છે. આપણે આપણું આખું જીવન પ્રભુ ભક્તિમાં વિતાવ્યું છે, પણ મને મરતા પહેલાં એકવાર તીર્થયાત્રા કરવાની ઈચ્છા છે. આ સાંભળી જ્ઞાનવતીએ કહ્યું, મને પણ તીર્થયાત્રા કરવાની ઘણી જ ઈચ્છા છે, પરંતુ આપણે તો હવે અંધ અને અશક્ત છીએ. આપણે કઈ રીતે તીર્થયાત્રા કરી શકીએ? આ વાત સાંભળી શ્રવણે કોઈ પણ ભોગે માતા પિતાને તીર્થયાત્રા પર લઈ જવાનો દ્રઢ નિશ્ચય કર્યો. બીજે દિવસે સવારે શ્રવણે માતા પિતાને વંદન કરીને કહ્યું, મેં તમારી તીર્થયાત્રા કરવાની ઈચ્છા છે એ વાત સાંભળી. હું તમને બંનેને તીર્થયાત્રા પર લઈ જઈશ અને તમારી ઈચ્છા પૂર્ણ કરીશ. એ સમયમાં તો આજના જેવા બસ, આગગાડી કે વિમાન ન હતા. વળી તેઓ ચાલીને પણ મુસાફરી કરી શકે તેમ ન હતા. ઘણું વિચાર્યા પછી શ્રવણે માતા પિતાને તીર્થયાત્રા કરવા માટે એક મોટી લાકડીના બંને છેડે મજબૂત દોરડા બાંધી બે ટોપલા લટકાવી કાવડ બનાવી. તેમાં બેસવા અને અંદર ગાદીઓ મૂકી. આમ માતા પિતાને બેસાડવામાં અગવડ ન પડે તેની શ્રવણે બરોબર કાળજી રાખી. માતા પિતાને કાવડમાં બેસાડી શ્રવણે તો તીર્થયાત્રા શરૂ કરી. ખભે કાવડ ઉંચકી શ્રવણ એક પછી એક તીર્થ સ્થળે તેમને લઈ જતો, તેનું ઝીણવટભર્યું વર્ણન કરતો હતો. આમ શ્રવણ હવે તેના માતા પિતાની આંખ બની ગયો હતો. માતા પિતાને કાવડમાં બેસાડી તીર્થયાત્રા કરાવતા શ્રવણની રસ્તામાં મળતા સૌ કોઈ લોકો પ્રશંસા કરવા લાગ્યા. આ રીતે ખભે કાવડ ઉંચકીને શ્રવણે સતત બાર વર્ષ સુધી માતા પિતાને અનેક સ્થળોની તીર્થયાત્રા કરાવી. યાત્રા દરમિયાન અયોધ્યા પાસે શ્રવણે તેના માતા પિતા સાથે રાતવાસો કર્યો. પરોઢ થતાં પિતા શાંતનુને તરસ લાગતા શ્રવણ સરયુ નદીના કાંઠે પાણી ભરવા ગયો. રાજા દશરથ તે સમયે શિકાર કરવા નીકળ્યા હતા. કોઈ પશુ નદી કાંઠે પાણી પીવા આવે તો તેનો શિકાર કરી શકાય એ માટે તેઓ નદીના કાંઠે હતા. શ્રવણે પાણી ભરવા ઘડો નદીમાં ડૂબાડ્યો. ઘડામાં પાણી ભરાવાનો બુડબુડ અવાજ દશરથે સાંભળ્યો. પરોઢનો અંધકાર હોવાથી તેઓ શ્રવણને જોઈ શક્યા નહીં. તેમને લાગ્યું કે કોઈ પશુ પાણી પી રહ્યું છે. આથી પશુનો શિકાર કરવા માટે દશરથે શબ્દવેધી બાણ છોડ્યું.
બાણ શ્રવણને બરોબર છાતીમાં વાગ્યું અને તે ચીસ પાડી ઉઠ્યો. રાજા દશરથ ચીસ સાંભળી શ્રવણ પાસે દોડી ગયા. પોતે પશુને બદલે શ્રવણને બાણ માર્યું છે તે જોઈ તેના પસ્તાવાનો પાર ન રહ્યો. થોડી વારમાં શ્રવણનું નદી કાંઠે મૃત્યુ થયું. આવા આજ્ઞાકારી પુત્ર શ્રવણને આજે પણ આપણે તેના માતા પિતાની સેવા કરવાના ગુણને લીધે યાદ કરીએ છીએ. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.